સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે ચોથી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને વાર છે રવિવાર. વાલા મિત્રો, પંચાંગ કહે છે માગસર મહિનો, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, પુનર્વસુ નક્ષત્ર, વૈદ્રુતિ યોગ, મિથુન રાશિનો ચંદ્ર અને ધનુ રાશિનો સૂર્ય. વાલા મિત્ર, અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ બપોરે બાર અને બત્રીસ મિનિટથી એક અને બાવન મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે ચાર અને તેત્રીસ મિનિટથી પાંચ અને ચોપન મિનિટ સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અને શુભ યાત્રા ન થાય. શુભ કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે કોઈ સારું ચોગડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ મુહૂર્ત અભિજીત મુહૂર્ત બાર અને દસ મિનિટથી બાર અને ત્રેપન મિનિટ સુધી રહેશે. તો વાલા મિત્રો, તે સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રાની શરૂઆત કરી શકો. વાલા મિત્રો, હવે વાત કરીશું આજના ઉપાયની. તો વહેલી સવારે તમારે સ્નાન કરવાનું છે. સ્નાન કરતી વખતે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખી પાણીની અંદરથી હળદરને મિક્સ કરવાની છે. એ હળદર મિક્સ કરેલું પાણી તેનાથી જ સ્નાન કરવાનું છે. એમાં ચોખ્ખું પાણી ઉમેરી શકો, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ તમે કરી શકો. વાલા મિત્રો, તમારું સ્નાન પૂર્ણ થઈ જાય, વસ્ત્રો તમે પહેરી લો, કપડાં પહેરી લો, ત્યાર પછી તમારે ચોખ્ખા ઘીનું તિલક કપાળની અંદર અને નાભી પર કરવાનું છે. તમે ચોખ્ખા ઘીનું તિલક કપાળ અને નાભી પર કરશો ત્યાર પછી વાલા મિત્રો, ત્રીજું કાર્ય એ છે કે સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાગભૂષણડી રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની અને ત્યાર પછી ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ તમારે જપી જવાનું છે. જે મારા વાલા મિત્ર, જેનો જન્મદિવસ તારીખ ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને રવિવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે જ મેં કહ્યું તે પ્રમાણે ઘીનું તિલક પણ કરવાનું અને ત્યાર પછી સૂર્યાસ્ત થતા પહેલા, બરાબર સમજી લેજો, સૂર્યાસ્ત થતા પહેલા તમારે કોઈ પણ ઘીમાં બનેલી મીઠાઈ નાના નાના બાળકોને દાન કરવાની છે.
ત્યાર પછી ગૌશાળામાં જવાનું, ગૌશાળામાં જઈ ગાયોને ઘાસનું દાન કરવાનું છે. અને અંતિમ કાર્ય, કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં, દેવ મંદિરે કે પછી બ્રાહ્મણને તમારે ચોખાનું દાન કરવાનું છે. બસ આટલો ઉપાય કરી લો, આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી ચાર ડિસે ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ રવિવારના દિવસે છે, તો આ બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલોના આશીર્વાદ લેવાના અને પોતાના વડીલોને તમારે ભેટ આપવાની છે. સમજી લેજો બરાબર. સ્નાન કરી વડીલોના આશીર્વાદ મેળવવાના અને ત્યાર પછી વડીલોને જ કોઈ પણ પ્રકારની ભેટ આપી શકો, જેમાં તમે વસ્ત્ર આપી શકો, અન્ન આપી શકો, ચાંદી, સોનું તમે ગમે તે આપી શકો. બસ આટલું આપી દો, ઉત્તમ ફળ પ્રાપ્ત થશે. સાથે સાથે ગૌશાળામાં જવાનું, ગાયોને ઘાસનું દાન કરવાનું. ત્યાર પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં, દેવ મંદિર કે જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા બ્રાહ્મણને તમારે ચોખાનું અને ઘીનું દાન કરવાનું છે. ચોખા અને ઘીનું દાન કરશો, ઉત્તમ પરિણામ પ્રાપ્ત થશે. તો મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને ફેસબુક પર હોય છે. વાલા મિત્રો, મારી ચેનલ યુટ્યુબની ચેનલનું નામ છે Dushyant pathak. તમે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે સાથે બેલ આઇકન દબાવજો અને માત્ર આટલું કરશો તો જ્યારે જ્યારે હું વિડીયો બનાવીશ તો એ લોડ થયા પછી તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવી જશે અને તમે તાત્કાલિક તે વિડીયોને જોઈ શકશો. વાલા મિત્રો, મારા ફેસબુકનું પેજ છે, તેનું નામ પણ Dushyant pathak છે, તમે ફોલો કરજો અને જો ફોલો થઈ ગયા હશે તો તમને મારો વિડીયો તરત જ જોવા મળી જશે. તો વાલા મિત્રો, મારા બધા જ વિડીયોને ફેસબુક પર જુઓ, યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર જુઓ, ઉપાય કરો. ઉપાય કરશો તો એક સમય એવો આવશે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને એકવાર ગ્રહો બેલેન્સ થયા પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું ધીમે ધીમે ઓછું થશે. તો વાલા મિત્રો, આ તો આજનો ઉપાય. ફરીથી પણ એકવાર કહું છું, મારી ચેનલ Dushyant pathak એને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવજો અને મારું ફેસબુક પેજ છે Dushyant pathak, તેને ફોલો કરજો. મારા વિડીયોને અવશ્ય શેર કરજો, લાઈક કરજો અને શેર કરજો. વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.